નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અમારા અવનવી વિડીયો આવતા હોય છે. તો આજે આપણી ચેનલમાં મહિન્દ્રા swaraj 744 EF વેચવામાં આવી ગયેલું છે, જે આપ જોઈ શકો છો. ખૂબ સારી એવી કન્ડિશનમાં છે ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. મિત્રો, ટ્રેક્ટર swaraj 744 EF છે. તેમના ટાયરની વાત કરીએ તો ટાયર 40થી 50% જેટલા ટાયર છે ટ્રેક્ટરના. ક્યાંય કોઈ પ્રકારનો ફોલ્ટ નથી કે સડો પણ નથી લાગેલો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરનું એન્જિન, હાઇડ્રોલિક, ગેર બધું પાવરફુલ છે. તેમના સીટ છત્રી પણ ઓકે છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમને ક્યાંય કોઈ પ્રકારનો સડો પણ જોવા નહીં મળે. તેમનું એન્જિન પાવરફુલ છે. એન્જિનમાં પણ ક્યાંય કાટ કે સડો નથી લાગેલો, આ વિડીયોમાં જોઈ શકો છો. તેમના સીટ છત્રી પણ ઓકે છે. ટ્રેક્ટર ફૂલ પાવરફુલ છે. તો મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2012નું ટ્રેક્ટરનું મોડલ રહેશે. swaraj 744 FE. ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર આવી ગયેલું છે. ટ્રેક્ટરનું એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું ઓકે, પાવરફુલ છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ સારી કન્ડિશનમાં છે, ચોખ્ખું ટ્રેક્ટર છે, આ વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,10,000 રાખેલી છે, જેમાં થોડો એવો ફારફેર થઈ જશે.
મિત્રો, ખૂબ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર આવી ગયેલું છે. ટાયર 40થી 50% જેટલા ટાયર છે, વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમને આ ટ્રેક્ટર પ્રોપર જસદણમાં જોવા મળશે. ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે, જેમનું નામ ચામુંડા ટ્રેક્ટર લેવસ રાખેલું છે. અને આ ટ્રેક્ટરની વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલા છે માલિકના, તેમને રૂબરૂ કોલ કરી શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. 2012નું મોડલ રહેશે. તેમની કિંમત 3,10,000 રહેશે, તેમાં થોડો એવો ફારફેર થઈ જશે.